કોલેજ પછી તું દેખાણો જ નથી.
અરે, આ બસ ઘરની જવાબદારી, બિઝનેસની જવાબદારી, એટલે ટાઈમ જ નથી મળતો.
ઠીક છે, પણ હવે પછી તારે મારી સાથે જ રહેવાનું છે.
આવ, બેસ.
આ કોણ?
આ પ્રીત છે અને પ્રીત, આ દેવ છે, મારો કોલેજ ફ્રેન્ડ.
હાય. હા, તો કાલે તમારે બંનેને આવવાનું છે મારા બર્થડે પાર્ટીમાં.
અરે ચોક્કસ, ચોક્કસથી.
મળ્યા છીએ અમે મજબૂર થઈને, મળ્યા છીએ અમે મજબૂર થઈને, દિલ પર કેવા પથ્થર મૂકીને. જડ્યા છો તમે કિસ્મત ફૂટી રે, શરમ નથી કઈ આ હકીકતને. હો જીવીએ જીવીએ કોની કાજે, મરીએ મરીએ કોની કાજે, જીવીએ જીવીએ કોની કાજે, મરીએ મરીએ કોની કાજે. ધક ધક ધડકન બની ધડકો છો, નજરોની સામે તમે ક્યાં મળો છો? મળ્યા છીએ અમે મજબૂર થઈને, દિલ પર કેવા પથ્થર મૂકીને. દિલ પર કેવા પથ્થર મૂકીને.
પ્રીત, હું કંઈ દેખાવડો તો છું નહીં, તો શું જોઈને તે મને પ્રેમ કર્યો?
એમાં દેખાવનું થોડી કંઈ હોય. મેં તો તારું આ દિલ જોઈને પ્રેમ કર્યો.
ચંદન, હું પ્રીતને પ્રેમ કરું છું, પ્રીત મને પ્રેમ કરે છે. પહેલા તું પણ એને પ્રેમ કરતો હતો.
અરે, એ તો મારે એક તરફા હતા, એ બધું પતી ગયું છે.
ખરેખર?
અરે અરે, ખરેખર, ચાલ.
તો દોસ્તીના કારણે તો.
અરે ના, તું ચાલ હવે.
હો આંખોથી આંસુ વરસે, ક્યારે આ દિલને તું મળશે? હો નથી કોઈ સોનું રાખનારું, તારી યાદોમાં હું તડપું. હો.
રડીએ રડીએ કોની કાજે, લડીએ લડીએ કોની કાજે, રડીએ રડીએ કોની કાજે, લડીએ લડીએ કોની કાજે. હા, ધક ધક ધડક હૈયું મારું હિબકે, કાયા મારી થર થર કંપે. આ મળ્યા છીએ અમે મજબૂર થઈને, દિલ પર કેવા પથ્થર મૂકીને. આ દિલ પર કેવા પથ્થર મૂકીને.
મને કેમ હજુ પણ એવું લાગે છે કે ચંદન તને પ્રેમ કરે છે?
અરે, એવું કંઈ નથી, અમે બંને ખાલી ફ્રેન્ડ છીએ. હવે એને એક તરફા પ્રેમ હોય એમાં હું શું કરું?
ખરેખર તું હજી પણ પ્રીતને પ્રેમ કરે છે?
ના ના.
હમ? ના ના, તારા મોઢા પર દેખાય છે.
ના ના.
પ્રીત, તને શું લાગે છે?
ના ના, એવું કશું નથી.
એવું? તું ખાલી મને જ પ્રેમ કરે છે?
હા, ખોળીએથી જીવ જાશે, તું દૂર મારાથી થાશે. હો, કેમ કરીને જીવાશે, જુદા થઈને ના રહેવાશે. હો, કરીએ કહીએ ફરિયાદ કોને, કહીએ ના કહીએ કુદરત તને. કરીએ કહીએ ફરિયાદ કોને, કહીએ ના કહીએ કુદરત તને. હા, વરસો જૂનો પ્યાર મળ્યો પણ ન મળ્યો, જિંદગીથી હવે કેવો હારી બેઠો. આ મળ્યા છીએ અમે મજબૂર થઈને, દિલ પર કેવા પથ્થર મૂકીને. આ દિલ પર કેવા પથ્થર મૂકીને.